નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી YouTube channel only ઇશ્યુની અંદર. ગઈકાલે જે આપણે આગાહી આપી હતી તે પ્રમાણે મિત્રો દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર જોરદાર વરસાદ છે જોવા મળ્યો હતો. જો કે ખૂબ જ ઓછા તાલુકાની અંદર વરસાદ પડ્યો હતો, ખાસ કરીને અમરેલી ગીરના જંગલની અંદર અને ખાસ કરીને ભાવનગર જિલ્લાની અંદર વરસાદ જોવા મળ્યો હતો. પરંતુ ખાસ કરીને જ્યાં પણ વરસાદ જોવા મળ્યો હતો ત્યાં ભારે કડાકા ભડાકા સાથે ખૂબ જ મિની વાવાઝોડા સાથે વરસાદ પડ્યો હતો અને ખેતરોની અંદર પાણી બહાર નીકળી ગયા હતા, નદીઓની અંદર મિત્રો પૂર આવી ગયું હતું. તેમજ મિત્રો અહીં દક્ષિણ ગુજરાતની અંદર પણ તમે જોઈ શકો છો મોડો મોડો એટલે કે મોડી રાત્રે મિત્રો વરસાદી માહોલ જામ્યો છે. ખેડૂતોને ખાસ કરીને આવો વરસાદ જોઈ અને ખૂબ જ ચિંતા થઈ રહી છે કે હજુ કેટલા દિવસ સુધી વરસાદ છે ચાલુ રહેશે, કારણ કે ખેતીની અંદર હાલ ઉનાળુ પાક તૈયાર થઈ ગયો છે. આવા સમયે મિત્રો વરસાદ છે ખેતીના પાકને ભારે નુકસાન કરી રહ્યો છે. આ બાજુ મિત્રો જોરદાર મિત્રો જોવા જઈએ તો ખાસ કરીને ચોમાસું એક્ટિવ થઈ ગયું છે અને અહીં તમે જોઈ શકો છો આંદોબાર અને નિકોબાર ઉપર ટૂંક સમયની અંદર જ સરકાર દ્વારા સત્તાવાર રીતે મિત્રો ચોમાસા બેસવાની જાહેરાત થઈ શકે છે. આમ તો જોવા જઈએ તો સતત 3 દિવસ ભારે વરસાદ પડે તો ચોમાસું બેસી જ ગયાના ન્યૂઝ મિત્રો આપી દેવામાં આવે છે. ખાસ કરીને તમને છેલ્લા 3 દિવસથી આ રીતનો મેપ બતાવી રહ્યા છીએ કે ખૂબ જ એક્ટિવ છે, ટ્રમ્પ રેખા ત્યાં પહોંચી ગઈ છે અને જેને લઈને ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. આજના વિડીયોની અંદર આપણે ખાસ કરીને વાત કરશું કે ગુજરાતમાં હજુ કેટલા દિવસ સુધી વરસાદ રહેશે, વરાપને લઈને શું મોટી આગાહી છે, કેરળની અંદર ક્યારે ચોમાસું બેસશે, ગુજરાતની અંદર શું ક્યારે ચોમાસું બેસશે અને ભારતીય હવામાન વિભાગ, ગુજરાત હવામાન વિભાગે શું લેટેસ્ટ માહિતી આપેલી છે, વાવાઝોડા બનશે કે નહીં બને તેને લઈને આજના વિડીયોમાં વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો આપણે વાત કરીએ કે ગઈકાલે જે મિત્રો વરસાદ જોવા મળ્યો હતો તે મિત્રો દક્ષિણ સૌરાષ્ટ્રમાં વરસાદ જોવા મળ્યો હતો અને આ બાજુ તમે જોઈ શકો છો પવનોની દિશા મિત્રો એકદમ એક્ટિવ થઈ ગઈ છે. તેને લઈને જોવા જઈએ તો ચોમાસું છે એ ખૂબ જ નજીક આવી પહોંચ્યું છે. ખૂબ જ ચોમાસાની રફતાર મિત્રો ખૂબ જ નજીક આવી ગઈ છે. કેરળની જો વાત કરવામાં આવે તો કેરળની અંદર હજુ પણ મિત્રો જોરદાર વરસાદ ચાલુ નથી થયો, પરંતુ 17 તારીખથી કેરળની અંદર પણ મિત્રો સારો વરસાદ જોવા મળી શકે છે. આ બાજુ બંગાળની ખાડીની અંદર હવાનું હળવું દબાણ એટલે કે મિની વાવાઝોડા બને તેવી શક્યતા પણ જોવા મળી રહી છે અને બંગાળની ખાડીની અંદર જેવી સિસ્ટમ બનશે તેવું જ મિત્રો કેરળ તરફ તમિલનાડુ, કર્ણાટકની અંદર મિત્રો ભારે વરસાદની શરૂઆત થશે અને સતત મિત્રો 3 દિવસ અઠવાડિયા સુધી યોગ્ય તાપમાન અને યોગ્ય ભેજ રહે તો ખાસ કરીને ચોમાસું બેસી જવાના સંકેત મળતા હોય છે.
આ બાજુ જોઈ શકો છો, ખાસ કરીને વાવાઝોડા બનવાને લઈને પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે, પરંતુ યોગ્ય પરિવર્તન, યોગ્ય પરિબળ અને ખાસ કરીને યોગ્ય પરિસ્થિતિ ન થતાં ખાસ કરીને જોવા જઈએ તો બંગાળની ખાડીની અંદર હવાનું હળવું દબાણ બની શકે છે, પરંતુ તે વાવાઝોડાની અંદર ફેરવાય તેવી કોઈ શક્યતા દેખાતી નથી. અને તેને લઈને જોવા જઈએ તો ખાસ કરીને ચોમાસું છે એ ખૂબ જ મિત્રો એક્ટિવ બની ગયું છે, ખૂબ જ મોટી માત્રાની અંદર ભેજ આવી રહ્યો છે અને તેને લઈને લગભગ 23 તારીખથી લઈને 24 કે 25 તારીખની અંદર કેરળની અંદર સત્તાવાર રીતે ચોમાસું બેસવાની મિત્રો જાહેરાત થઈ શકે છે. એ તમે જોઈ શકો છો, બંગાળની ખાડીની અંદર હવાનું હળવું દબાણ અને તેને લઈને મિત્રો કેરળની અંદર, કર્ણાટક, ગોવાની અંદર મિત્રો ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. અને ત્યારબાદ મિત્રો આ ધીમે ધીમે સિસ્ટમ છે એ ઉપર ચડશે અને આ સિસ્ટમ ઉપર ચડતાની સાથે ચોમાસું મિત્રો આગળ વધી અને મુંબઈ સુધી, ગોવા સુધી પહોંચી જશે. તો અહીંયા 26 તારીખ સુધીનો મેપ તમે જોઈ શકો. 26 તારીખના મેપ પ્રમાણે તમે જોવા જઈએ તો ખાસ કરીને ચોમાસું લગભગ મિત્રો 26 તારીખ સુધીની અંદર લગભગ અડધા ભારત સુધીની અંદર નીચેનો જે ભાગ છે, એટલે કે દક્ષિણ ભારતનો અમુક ભાગ છે, મહારાષ્ટ્ર સુધીનો ભાગ મિત્રો કવર થઈ જશે, એટલે કે ચોમાસું ખૂબ જ મિત્રો આગળ વધી જશે. ગુજરાતની જો વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર પહેલી તારીખથી જોરદાર પ્રી મોન્સૂન એક્ટિવિટી સક્રિય થઈ શકે છે. અને ચોમાસું બેસવાની જો વાત કરવામાં આવે તો દર વખતે ગુજરાતની અંદર 14 તારીખે ચોમાસું બેસતું હોય છે, એ પણ માત્ર મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર. તો આ પરિસ્થિતિ જોતા એવું લાગી રહ્યું છે કે ગુજરાતની અંદર પણ વહેલું ચોમાસું બેસી શકે છે. પહેલું અઠવાડિયું અથવા બીજા અઠવાડિયાની અંદર ગુજરાતની અંદર વિધિવત રીતે ચોમાસું બેસશે, એટલે કે લગભગ મિત્રો જોવા જઈએ તો 5 તારીખની આસપાસ ગુજરાતની, એટલે કે 5 જૂનની આસપાસ ગુજરાતની અંદર ચોમાસું બેસે તેવી પૂરેપૂરી શક્યતા રહેલી છે. હાલ મિત્રો જોવા જઈએ તો હજુ પણ એકાદ દિવસ ગુજરાતની અંદર વરસાદ જોવા મળી શકે છે, એ પણ માત્ર મિત્રો દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર, એટલે કે જે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટના ભાગો છે એ વિસ્તારમાં અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ જોવા મળી શકે છે. બાકી મિત્રો 14 તારીખથી વરસાદને લઈને કોઈ આગાહી નથી, કારણ કે તેનું સૌથી મોટું કારણ છે કે હાલ મિત્રો ગુજરાત ઉપર એક સિસ્ટમ સક્રિય હતી, તેને લઈને વરસાદ પડી રહ્યો હતો, પરંતુ હવે બંગાળની ખાડીની અંદર મિત્રો ખાસ કરીને હવાનું હળવું દબાણ સર્જાતા તમામ ભેજ છે મિત્રો આ સિસ્ટમ તરફ ખેંચાય છે, જેને લઈને મિત્રો ખાસ કરીને ગુજરાતનું વાતાવરણ ક્લીન બનશે. આપ સૌ જાણો છો, જ્યારે જ્યારે વાવાઝોડું બનતું હોય છે ત્યારે આજુબાજુમાંથી તમામ ભેજ મિત્રો વાવાઝોડું પોતાની તરફ મિત્રો ખેંચી લેતું હોય છે. તો કંઈક એવી જ પરિસ્થિતિ થશે કે ગુજરાત તરફ જે આવતો ભેજ છે તે મિત્રો હવે આ વાવાઝોડા એટલે કે હવાના હળવા દબાણ તરફ ખેંચાય છે અને ગુજરાતની અંદર લગભગ જોવા જઈએ તો 15 તારીખથી લઈને 25, 26, 27 તારીખ સુધી મિત્રો વરાપ જોવા મળી શકે છે, જે ખેતીના પાક માટે મિત્રો ખૂબ જ સારું રહેશે. આગામી સમયની અંદર હવામાન વિભાગે ગરમીને લઈને પણ મોટી આગાહી કરી દીધી છે. એટલે કે આગામી સમયની અંદર મિત્રો ગરમી એટલે કે તાપમાન છે ઊંચું જોવા મળી શકે છે. એટલે કે ફરી એક વખત 38થી લઈને 40 ડિગ્રી સુધી તાપમાન છે જઈ શકે છે. આજની જો વાત કરવામાં આવે તો આજે મિત્રો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો તાપમાન છે 36, 37 ડિગ્રી સુધી તાપમાન છે જોવા મળી શકે છે. આ સિવાય 14 તારીખે તાપમાન વધી અને મિત્રો 37 અને 38 ડિગ્રી સુધી તાપમાન જોવા મળી રહ્યું છે. 15 તારીખથી લઈને 16 તારીખ સુધીની અંદર તમે જોઈ શકો અમદાવાદમાં ફરી એક વખત 40 ડિગ્રી, પરંતુ ખાસ કરીને નૈઋત્ય તરફથી આવતા પવનોને કારણે, એટલે કે નૈઋત્ય અત્યારે દરિયાઈ કિનારા તરફથી પવનો આવી રહ્યા છે, તો એની લીધે મિત્રો સાથે ભેજ પણ હશે, એટલે કે બફારાનું પ્રમાણ છે ખૂબ જ મોટી માત્રાની અંદર જોવા મળવાનું છે. લોકો ખાસ કરીને ગરમીથી હાહાકાર થઈ જવાના છે, સાથે સાથે બફારો પણ હશે. તાપમાન તો મિત્રો 36, 37 ડિગ્રી સુધી મેક્સિમમ હશે, પરંતુ ખાસ કરીને સાથે હવાની અંદર ભેજ હોવાને કારણે ભારે બફારો જોવા મળશે અને ભારે બફારો છે ટૂંક સમયમાં જ ખાસ કરીને ચોમાસાને ગુજરાત તરફ મિત્રો ખેંચી લાવવા માટેના પરિબળો એક્ટિવ કરશે. તો ગરમી પણ જરૂરી છે, સાથે સાથે મિત્રો ખાસ કરીને પવન પણ જરૂરી છે. આ તમામ પરિબળો છે ચોમાસાને ગુજરાત તરફ મિત્રો ખેંચી લાવશે.